એલા રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના. એલા રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી હવના હારાવાના કરે. હવે kalubhai ni moj આજે અમારી યુટ્યુબ ચેનલમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. અને ઘણા બધા કહેતા હતા કાળુભાઈ યુટ્યુબમાં video મૂકો, તો આપણે શરૂઆત કરી દેવી છે આજથી જ. તે આજે બહુ ફૂલ ઠંડી છે અને ફૂલ ઠંડીમાં અમે, હું છું, પારસભાઈ, યશ કાકા, બધા જ આ નાના નાના ગલુડા માટે જમવાનું લઈને આવી ગયા છે. બહુ ઠંડી છે મિત્રો, હવે જમવાનું લઈને આવ્યા છીએ તો આના માટે કાંઈક ઠંડીની વ્યવસ્થા કરી દઈશું. બહુ ધ્રુજારી મારે છે. વધારે તમને કાંઈ કહેવાનું નથી. અમારી સેવા ગમે તો આ અમારી યુટ્યુબ ચેનલ છે kalubhai ni moj, એને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે હું તમને બતાવું છું, લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આ પાસે શેર પણ કરજો. અને આમ જો બધાને લઈ જાઉં છું આગળ, વિડીયોમાં બન્યા રહ્યો. આપણે ગલુડાને હું ખવડાવી છે, કઈ રીતનું ખવડાવી છે, બધું કામ આપણે આખું બનાવવાનું છે, યુટ્યુબમાં બતાવવાનું છે. તો જોજો અમારો video અને અમને પણ સપોર્ટ કરજો. બાકી આ સેવાનું કાર્ય છે એ તમારા સાથ સહકારને સપોર્ટથી કરવી છે. આ બહુ ધ્રુજારી મારે છે એટલે આને હવે ગાયે ઘા ખવડાવીને ફૂવરાઈ દેવાના છે. તો તમે video આગળ જોવો આને કઈ રીતે ખવડાવીને તૈયારી કરવી છે. યશ કાકા સાથે છે આપણી, એમની પણ આગળ જઈશું. અને અહીંયા નાના નાના કેટલા બધા સરસ મજાના ગલુડા છે. જોવો તમે, ગલુડા માટે જમવાનું તૈયાર થાય છે, એ પણ હું તમને લઈ આવું. તમે યશ કાકા છો તો યશ કાકા છે, આપણે લાવ્યા છે સરસ મજાનું દહીં છે, છાશ છે અને એક થેલીમાં રોટલા છે. અને બપોરે આપણે આવ્યા હતા એમાં અલગ અલગ જમવાનું હતું અને અત્યારે પણ અલગ અલગ છે અને થઈ ગયા છે રાબડા જેવા. એટલે આપણે ખૂબ એને સપોર્ટ કરવાનો છે. અને આવા આપણે કેટલા પાંચ અહીંયા છ ને આપણે સત્તર જેવા ગલુડા દત્તક લીધેલા છે જીવદયા ટીમ ઢૂંઢસર વાળા, સમજ્યા?
ઘડીક ખેમને.
એટલે અવારનવાર, કારણ કે જે જગ્યાએ કોઈ એને ખાવા પીવા ન દેવા જતું હોય ને એવી જગ્યાએ અમે જવાનો પ્રયત્ન કરવી છે. જે જગ્યાએ પોગાય એ જગ્યાએ અમે કવર કરવી છે. બાકી તો જે ભગવાન ધારે એ થાય. બાકી બે શબ્દ આપણી સાથે યશ કાકા છે એ પણ બોલશે કે એ શું કામ કરી રહ્યા છે, કોના માટે કરી રહ્યા છે અને કેટલા ટાઈમ અહીંયા આવે છે, એવું બધું યશ કાકા આપણને કહે છે.
તો આજમાં દહીં છે, સાઈઝ છે અને રોટલા છે અને આપણે ગલુડા માટે તૈયાર કરવી છે. અને તમે જોઈ શકો છો કેવા ખાવા ટળ વળે છે ગલુડા.
હા, અને આજથી આપણે છે ને યુટ્યુબ video daily service કરવાનો છે, બરોબર?
હા, ડેઈલી આવે છે, બરાબર છે.
અને મિત્રો ટાઈટ ન લાગે અમને પણ અને ગલુડાને પણ, એટલા માટે જો ભઠ્ઠાની પણ તૈયારી થઈ ગઈ છે.
હા, બરાબર છે.
અને મિત્રો ખાસ કહેવાનું છે, આપણું જય બજરંગી પેજ ફેસબુકમાં એને પણ ફોલો કરવાનું છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અને જીવદયા ટીમ ઢૂંઢસર આઈડી છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અને બાકી જોવો ગલુડા બધા.
જો એવું બધું છે. તો આપણો video શેર કરજો અને યુટ્યુબ ચેનલ kalubhai ni moj એને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે.
અને તો મિત્રો આપણે એને ખાવાનું આપી દીધું છે ને એ તો ઘાયા ઘા ખાવા વાળા છે, ભૂકા કાઢી નાખે ગરીબમાં તો એ બધું સાફ કરી દે. અને આંક્યોની સાઈડ એની મમ્મીને આપ્યું છે ખાવાનું, એટલે આપણે આવીને આવી રીતે ખવડાવવાનું છે. એની મમ્મી હાટું અમે અલગથી પાછા રોટલી લાવી છે, રોટલીની સાથે સાસ હોય છે, બધું અલગ અલગ હોય. અને આ જગ્યા ઉપર પાછું ખાસ મિત્રો આમ જો ખાય છે કેવા અને રબડા જેવા ત્યાં છે. અમારું ગલુડું એક મોડું ન હોય એની પાછી ગેરંટી આપી મેં તમે, કારણ કે એમ ભૂખ્યા નથી રાખતા. અને ત્રણ ટાઈમ આપી, સવારે વહેલા પાંચ વાગે આવી તો આપી, ગમે ત્યારે અહીંયા આવી ને એટલે અમે એને ખાવાનું આપી છે. અને ખાસ તો કદાચ કોઈ ન આવે ને તો આ જગ્યા ઉપર અમે લાડવા બનાવીને રાખેલા છે, થોડા ઘણા બિસ્કીટ હોય છે, એવું બધું થોડું થોડું એના માટે ખાવાનું હોય છે. એટલે અવારનવાર ભૂખ્યા નથી રહેતા, જે થાય એ કરવી છે. પણ વધારે ને વધારે અમારો યુટ્યુબ ચેનલનો video આ પહેલી વાર મૂકવી છે અને પહેલી વાર પારસ કાકા ઉતારે છે, તો તમે ખાસ સપોર્ટ કરજો. સપોર્ટની સાથે સાથે શેર પણ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ આવડે નહીં, અમારા દેશી video આવશે ગામડાના, બરોબર ને?
અને એ પણ સેવાના, હા ખાસ કરીને.
હા હા, સેવાના video હશે મારો ભાઈ, સેવા કરવી અને એને સે સપોર્ટ કરે ને એને ભગવાન કાયમ માટે ખુશ રાખે એવી kalubhai ની પ્રાર્થના છે મારો ભાઈ.
અને બાકી જો આમ જો ઘડીકમાં તો ખાઈ ગયા, ઠંડી એવી પડે અને ભૂખ્યા એવા થઈ ગયા છે. આમ જો ઘડીકમાં બધું ખાઈ ગયા છે. એટલે એવું બધું શું કહેશો યશ કાકા?
કાંઈ નહીં.
નાની મોટી સેવા કરી અમને. અને મિત્રો સેવા તો કરવી પડે, હારો હાર ભઠ્ઠો પણ કરવો પડે. શું કેવું તમારું?
બસ ભઠ્ઠો કરવો પડે ને કે આપણે શેકાઈ જઈએ ને કૂતરા શેકાઈ જાય ને બધું શેકાઈ જાય. એટલે અત્યારે ઠંડીની વાતાવરણ છે તો શરીરના આમ થોડુંક સારું વાતાવરણ મળે એના માટે અત્યારે તો હું છે આ જગ્યા ઉપર પાછું કાંઈ છે નહીં, પવન જ આવે હોળ ઝાટકી, એ કરતા તાપણું કરવું સારું. તો થોડું થોડું તાપતા જાય, મોજ કરતા જાય, સત્સંગ થાય, બે ઘડી મગજમાં શાંતિ આવે. અને સવારે પાછા અમે આજ વહેલા પાંચ વાગે આવવાના છીએ. ઓ મારો ભાઈ કુંડા ભરવા.
હા એવું બધું છે. બાકી વિડીયોમાં બન્યા રહીજો. આમ જો સરસ મજાની તાપણી કરી છે.
તો મિત્રો જો ગલુડા છે ને એની એની ઘરની અંદર વયા ગયા છે, એને ગલુડાએ બધાએ જમી લીધું છે, ખાઈ લીધું છે અને ખવડાવી લીધું છે. બાકી જો આ છે એનું નાનું એવું ઘર, જો સરસ મજાનું નાનું એવું ઘર છે ને, જો હવે બધા હુઈ જાય એવું લાગે છે મને. તો ખાસ કરીને કહેવાનું છે આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો, થોડોક લાઈક કરજો અને સેવાનું કામ કર્યું છે એટલા માટે. અને બાકી kalubhai, ખાસ આપણે એક મુદ્દાની વાત રહી ગઈ, જે આપણે સેવાનું કામ હાંક્યું છે, જે આપણે વિડીયોના માધ્યમથી હાંક્યું છે, બરોબર?
હા છે, હા
તો સેવાના બર્થડેના જે જે વિડીયોની એ તમે કહી દો કંઈક.
હા મિત્રો, આપણે જે સેવાનું કાર્ય કરવી છે મતલબમાં આપણે શૂન્યમાંથી સર્જન કરવાનું કામ કર્યું છે, એટલે દસ વર્ષ પછી વિકાસ થાય છે. પહેલાં તો હું તમને ચોખવટ કરી દઉં, એનું કારણ છે કે અહીંયા અત્યારે એમ ઝાડવા સોંપ્યા એ બધા રોજડા ખાઈ જાય છે. બીજા નંબરમાં અહીંયા કાંઈ હતું નહીં. આપણે જે કામ કરવી, તમારો બર્થડે હોય, એનિવર્સરી હોય, શ્રદ્ધાંજલિ હોય, સગાઈ હોય, કોઈ પુણ્યતિથિ હોય કે કોઈ પણ જાતની ખુશી હોય કે દુઃખ હોય, તમે જે પણ અમારી જીવદયા ટીમ ઢૂંઢસરમાં યોગદાન આપો છો એનો અમે નાનો એવો અમે પાકું કરેલો નાનો એવો video બનાવી છે અમારી રીતે. એટલે આ બધું તમારું છે, તમારા સાથ સહકારથી સપોર્ટથી થાય છે અને તમે જે યોગદાન આપો છો એનાથી આપણે આ કાર્ય કરવી છે. તો વધારે કાંઈ નથી કહેતો, આવો નવો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો.
તો તો ખાસ કરીને કહેવાનું છે આપણી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી મિત્રો.